હમ.
મારા ક્લાયન્ટને મળવા ગયો તો સીધો મને એરેસ્ટ કરી લીધો ત્યાં ને ત્યાં, ગેરકાયદેસર એરેસ્ટ કર્યો મને.
કોણે એરેસ્ટ કર્યા તમને?
અરે પીઆઈ પરમારે આ ગેરકાયદેસર એરેસ્ટ કરી અને આખી રાત લોકઅપમાં મને પરેશાન કર્યો.
પીઆઈ પરમારે. શું કરે?
પિયુષ રાદડિયાને નેપકિન માથે રાખી અને પાણી પીવરાવતા હતા, એનું મેડિકલ ન આવે બિચારા આગળ એવડો ટોર્ચર કર્યો.
હા.
મને તો ટોર્ચર ન કરીએ એટલે મને માનસિક ત્રાસ આપ્યો, લોકઅપમાં રાખે, કોઈને મળવા ન દે અને બહુ ત્રાસ કર્યો.
હમ. હમ.
સામાન્ય ગુનામાં નોટિસ પણ નહીં. હું મારા ક્લાયન્ટને મળવા ગયો અને મને લોકઅપમાં રાખી દીધો આખી રાત, માનસિક ત્રાસ.
હમ.
અરે કોઈ વિડીયો વાયરલ બની ગજેરાએ કર્યો છે, એને હું એકવાર છોડાવવા ગયો જેતપુર ક્લાયન્ટના હસ્તે, બાકી મેં કોઈ દી એને ફોન નથી કર્યો.
તમને? હા. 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 હમ. હા.
ભાઈ તમે કીધું સીડીઆર કઢાવીને જોઈ ગયો તોય ગમે એમાં સંડોવી દે અને માનસિક ત્રાસ આપે અને ગુનામાં ગુનેગાર બનાવે અને શ્યોર કોઈ મોટા ગુનામાં ફસાવાની તૈયારી હાલી રહી છે, કોઈને મળવા ન દે.
હમ. હેરાન શું કર્યા તમને બે દિવસ? હા. હમ. હમ.
જે ગુનામાં ગિરફ્તાર કરવા ન જોઈએ એવા ગુનામાં ગિરફ્તાર કરીને ચોવીસ ચોવીસ કલાક લોકઅપમાં રાખે.
હા. હમ.
એટલે અમે તો એડવોકેટ છીએ, બાર એસોસિએશને વિરોધ કર્યો તોય ભૂંડીપટ પોલીસ એની સિસ્ટમ હલાવે છે, ગેરકાયદેસર સિસ્ટમ હલાવી.
હમ. હમ.
જો અમારી જેવા સૈનિકો, તાકાતવાળા સૈનિકોને હેરાન કરે તો સામાન્ય માણસોનો ક્લાસ નથી.
હમ. હમ. હમ.
આ સિસ્ટમ હવે આતંકવાદી એના કરતાં પણ ખરાબ થઈ ગઈ છે. પણ છે હું એડવોકેટ દરજે એમને છોડાવવા ગયો તો એ જ મારો વાંક. મેં કોઈ દિવસ ફોનમાં વાત કરેલ નથી એની હારે. સીડીઆર કઢાવે તો પણ મારો કોઈ દી ક્યાંય કોઈ રેકોર્ડ ન મળે, છતાં ખોટા એના નિવેદનો અને સ્ક્રિપ્ટ ઊભી કરી ગુનામાં સંડોવે, અને એ પણ એવા ગુના કે સાત વર્ષથી નીચેની જોગવાઈ અંદર સુપ્રીમ કોર્ટે સ્પષ્ટપણે નિર્દેશ આપ્યા કે ભાઈ નોટિસ પેલા આપવી અને નોટિસ આપ્યા પછી ખુલાસો આવે અને ન આવે તો પછી એની ધરપકડ કરવી. તમામનું ઉલ્લંઘન કરી અને પોલીસે ગેરકાયદેસર સામાન્ય ગુનાઓ જેમાં પકડવાની છૂટ નથી એવા ગુનાઓમાં ચોવીસ ચોવીસ કલાક રાખીને માનસિક ત્રાસ આપે છે. બી ડિવિઝનની અંદર મારો એક મિત્ર અને ક્લાયન્ટ એને પણ આ ગુનામાં સંડોવાયો છે, પિયુષ રાદડિયા, બી ડિવિઝનમાં લઈ ગયા છે. આવું બધું જોતા મને સ્પષ્ટપણે થયું કે હજી આવા ગુના દાખલ કરશે અને અધિકારીઓ બિચારા પગે લાગે, અમારું કાંઈ નહીં ચાલે. આ બધું એસપી થકી ચાલી રહ્યું છે અને એસપી ખુદ રાજકુમાર જાટમાં સીસીટીવી એમની પાસે ખુદ છે. જયરાજસિંહ અને ગણેશના જે ડખાના માર માર્યો તે સીસીટીવી છે એ જાહેર નથી કર્યા અને ખુદ આરોપી બને એમ છે. હું જાહેરમાં બોલ્યો છું કે કાગળો એના બાપને આપવા પડશે. આવું બધું ધ્યાનમાં રાખી મને આ ગુનામાં ફિટ કરી અને બંધ કરવા માંગે છે, પરંતુ મેં હું કોંગ્રેસનો સૈનિક છું, બધું ઉજાગર થશે. મારી પાસે હું ગોંડલ મેઘવાળ સમાજનો પ્રમુખ છું, આગેવાન છું, એડવોકેટ છું. હું બધું ઉજાગર કરીશ. મને જે જે ત્રાસ આપ્યો છે પોલીસ દ્વારા, અને હજી પણ મારી સેફટી નથી. મને શક્તિસિંહ ગોહિલને બે હાથ જોડીને વિનંતી, વિરોધ પક્ષના કોંગ્રેસના નેતા એને પણ વિનંતી કે મને પ્રોટેક્શન અપાવે. આ લોકો ખોટા ગુનામાં હાઈકોર્ટની અંદર મારી પિટિશન દાખલ કરાવે. હમણાં દિલ્હીથી અમારા ઓબ્ઝર્વર આવ્યા હતા ત્યારે મેં આજ મારી ચર્ચા કરી હતી. મારી સેફટી નથી. સવારે ઉઠવો અને કાયદા કાનૂનનો સંઘર્ષ કરવો.